નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને યાદ હશે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું, પણ ગુજરાતની લોકસભાની ચૂંટણી આ વખતે રસપ્રદ હતી, રોમાંચક હતી, કારણ કે રાજ્યની 26 બેઠકો પૈકી સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક હતી સૌરાષ્ટ્રની રાજકોટ. આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી તરફથી parshottam rupala અને કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણી મેદાનમાં હતા. પણ આ બેઠક ચર્ચાનું કેન્દ્ર એટલા માટે બની કે parshottam rupalaની રાજપૂત સમાજ ઉપરની એક ટિપ્પણીએ તેમને વિવાદમાં લાવી દીધા. ગુજરાત રાજપૂત સમાજ સહિત દેશભરના રાજપૂત સમાજે parshottam rupalaની સામે ભારે વિરોધ કર્યો. ક્ષત્રિય સમાજે મોટું આંદોલન ઊભું કર્યું અને રૂપાલાને કોઈ પણ ભેગે ટિકિટ રદ કરાવવા તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર દબાણ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની ટિકિટ રદ ન કરી. ક્ષત્રિય સમાજે કહ્યું કે ટિકિટ રદ ન કરો, કંઈ વાંધો નહીં, પણ અમે ગુજરાતમાં 8થી 10 બેઠક ઉપર ભાજપને નુકસાન કરીશું. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ આ નિર્ણય લેતી હતી, પણ હવે જે સમાચાર આવી રહ્યા છે તે પ્રમાણે હવે સંકલન સમિતિમાં જ ફાટા પડી રહ્યા છે. પીટી જાડેજા આ નામ છેલ્લા એક મહિનાથી ચર્ચામાં છે ગુજરાતમાં. રાજપૂત સમાજના અગ્રણી અને સંકલન સમિતિના સૌથી મોટા આગેવાન આ પીટી જાડેજાનો એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં તે કહે છે કે મારી ઉપર ખૂબ દબાણ છે, મારે શું કરવું તે ખબર પડતી નથી, હું આવનારા સમયમાં મોટો પર્દાફાશ કરીશ. હવે આ જ પીટી જાડેજાના વાયરલ ઓડિયોને લઈને padminiba wala પણ સામે આવ્યા છે. padminiba wala તે મહિલા છે કે જેમણે રાજપૂત સમાજ માટે ક્ષત્રિય સમાજની મહિલાઓને સાથે રાખી અને parshottam rupalaની સામે આંદોલન કર્યું. તે અનશન ઉપર પણ બેઠા, પણ તેના અનશનમાં કશું આગળ વધ્યું નહીં. પણ હવે padminiba walaએ પીટી જાડેજાના મામલે તીખા પ્રહારો કર્યા છે. તેમણે તે પણ કહ્યું છે કે પીટી જાડેજા એટલે કે મામા, તમે સાચું બોલ્યા પણ અર્ધ સત્ય બોલ્યા છો, તમે આખું સત્ય બોલો. તે કહે છે કે તેમને પીટી જાડેજા એટલે કે મામા માટે માન છે, પણ તમારે સત્યતા બહાર લાવવી પડશે. તેમણે કહ્યું કે સંકલન સમિતિના જ કેટલાક લોકો છે જે આ આંદોલનને આડા પાટે લઈ ગયા. તેમણે કહ્યું કે અમે જે આંદોલન કર્યું તેની ગોર ખોદી નાખી. હવે તે કહે છે કે પીટી જાડેજા એટલે કે મામાને સમય આવ્યાનું ભાન થયું અને તેમણે હવે આ બાબતે પૂર્ણ સત્યતા સાથે લોકોની સામે આવવું જોઈએ. તેઓ કહે છે કે સંકલન સમિતિ દ્વારા જે પણ આદેશ આપવામાં આવતા હતા તે આદેશને સમાજ માનતો હતો અને સમાજ આગળ વધતો હતો, પણ છતાં કશું થયું નહીં.
પીટી મામા, એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે. કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે, તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. અને મામા સાહેબ, આપ પણ વડીલ છો, મારે કંઈ વધારે ન બોલાય, પણ આપ સ્ટેજ ઉપર જ્યારે બોલતા હોવ છો કે ભાઈ વાત ફરે એનો બાપ ન ફરે, બાપ ફરે એની વાત ન ફરે, તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ, અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ પીટી જાડેજા સાહેબ તો આવું બોલતા હતા અને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું, તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો. ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કાંઈ પણ જે પણ કર્યું હોય પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા, તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવલનું નામ અને બીજા 2-3 જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા 2 3 4 જણા જે પીટી મામા સાહેબ કહે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આમ અંદરો અંદર ભીનું સંકેલી લ્યો અને અમે કરીએ. અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં, એ કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા, અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઈડલાઈન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદરખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર. અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે. એટલે પીટી મામા સાહેબ જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો, ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે. જય માતાજી.
Padminiba Wala તે મહિલા અગ્રણી છે કે જે બેબાક વક્તા તરીકે જાણીતા છે.
તેઓ પોતે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પણ જ્યારે આંદોલન થયું તો તેમણે કહ્યું કે તેઓ સમાજની સાથે છે. સંકલન સમિતિમાં ન બોલાવાને કારણે અને ખાસ કરીને આંદોલનની રણનીતિઓમાં તેમને સામેલ ન કરવાને કારણે padminiba wala સંકલન સમિતિથી ગુસ્સે હતા અને હજી પણ છે. તેમનું કહેવું છે કે સમાજને આંદોલનના નામે સંકલન સમિતિએ રાજનીતિ કરી છે. તેમણે તો ત્યાં સુધી આરોપ પણ લગાવ્યો હતો કે સંકલન સમિતિ કોંગ્રેસની બી ટીમ છે અને કોંગ્રેસના કારણે જ આ સંકલન સમિતિ ભારતીય જનતા પાર્ટી સામે આંદોલન કરી રહી છે. તેમનું કહેવું હતું કે તેમનું આંદોલન parshottam rupala સામે છે, ભારતીય જનતા પાર્ટી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે નથી. હવે આ જ મામલે બે ફાટા પડતા રાજપૂત સમાજમાં પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે એક સમયે સમાજ એક હોવાનો મેસેજ આપનાર સંકલન સમિતિના સૌથી મોટા અગ્રણી પીટી જાડેજા ઉપર એવું કયું દબાણ છે કે તે કશું કહી નથી શકતા. તે કહે છે કે હું પર્દાફાશ કરીશ. આપને જણાવી દઈએ કે પીટી જાડેજાના ઓડિયો બાદ સંકલન સમિતિ તરફથી રમજુબા જાડેજા પણ સામે આવ્યા હતા. તેમણે સંકલન સમિતિનો બચાવ કર્યો હતો. તેમણે કહ્યું કે જે વાત હતી તે પૂરી થઈ ગઈ છે, હવે આમાં આગળ વધવાની જરૂર નથી. પણ પદ્મિનીબા વાળાના ઓડિયોએ ફરી એકવાર ચર્ચા જગાવી છે કે શું સંકલન સમિતિમાં બધું સારું નથી ચાલી રહ્યું? આપને જણાવી દઈએ કે parshottam rupalaની ટિપ્પણીને લઈને રાજપૂત સમાજે ગામે ગામ અસ્મિતા સંમેલન કર્યા, ગામે ગામ રેલીઓ નીકાળી, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભારે વિરોધ કર્યો, પણ parshottam rupalaની ટિકિટ રદ ન કરી ભાજપે. તેથી સમાજના લોકો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પણ ગુસ્સામાં છે, આક્રોશમાં છે. છેલ્લા કેટલાક દિવસથી તે જોવા મળતું હતું કે પદ્મિનીબા જાડેજાને કોરાણે મૂકી દેવામાં આવ્યા હોય તેમ લાગતું હતું. તે પદ્મિનીબા જાડેજા વાળાનો આરોપ છે કે સંકલન સમિતિ પોતાની રીતના મન ફાવે તેમ નિર્ણય લે છે, પણ અમને કંઈ પૂછવામાં આવતું નથી, અમે તો અમારું આંદોલન લોકશાહી ઢબે આગળ વધારશું. ચૂંટણી પૂર્ણ થઈ ગઈ, મતદાન પૂર્ણ થઈ ગયું, હવે જૂનમાં પરિણામ આવશે. જોવાનું તે રહેશે કે સંકલન સમિતિએ જે દાવો કર્યો છે કે 8થી 10 બેઠકોમાં અમે નુકસાન કરીશું, તે શું સાચો સાબિત થાય છે કે નહીં. નવા સમાચારો, નવી અપડેટ અને નવી ખબરો સાથે અમે ફરી મળીશું આપની સમક્ષ એક વખત. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.